Bharuch Loksabha બેઠકનું પરિણામ જોવાલાયક હશે. પાંત્રીસ વર્ષમાં પ્રથમવાર આ બેઠક ભાજપને ભારે પડી છે. છેલ્લી છ ટર્મથી મનસુખ વસાવા અહીં એકતરફી વિજય મેળવી રહ્યા છે. જો કે આ વખતે તેમની સામે આમ આદમી પાર્ટીના નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar Vasava મેદાને છે. સી આર પાટીલે આ સીટ માટે છ લાખથી વધુ લીડનો લક્ષ્યાંક આપ્યો છે, પરંતુ એવું ન બને કે જીતવાના પણ ફાંફા પડી જાય. બે હજાર ઓગણીસમાં ત્રણ લાખ જેટલી લીડ જરૂર હતી, પરંતુ સામે મજબૂત chaitar Vasava જેવા નેતા પણ ન હતા. ડેડિયાપાડા અને ઝઘડિયામાં સૌથી વધુ મતદાન નોંધાયું છે અને આ વિસ્તાર ચૈતર વસાવાનો છે. આ બમ્પર મતદાન તમામ ગણિત ઊંધા પાડી શકે છે. છ ટર્મથી સાંસદ મનસુખ વસાવા માટે એન્ટી ઇન્કમ્બન્સીની અસર પણ જોવા મળી છે. આ ઉપરાંત બેફામ વાણીવિલાસથી પણ મતદારો નારાજ હતા. મતદારો પાસે ક્રોસ વોટિંગ કરવા માટે કારણ પણ હતું અને મજબૂત વિકલ્પ પણ. સાતમી વખત મનસુખ વસાવાને રિપીટ કરવા કદાચ ભાજપ માટે ભારે પડી શકે છે.